ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે મોર્નિંગમાં એક બાનું આજે તો મસ્ત મજાનું પહેલાં તો ભજન કા ગીત સાંભળીએ, કારણ કે કે દિવસનું બાનું ભજન કા ગીત સાંભળ્યું નહોતું અને બાને કહીએ કે આપણને સંભળાવે, ગુડ મોર્નિંગની શરૂઆત કરે. જય શ્રી કૃષ્ણ બા, જય માતાજી, કેમ છો?
બસ મજા. જય માતાજી.
આપણે મસ્ત જય માતાજી. આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે બા.
હા,
હમણાં મને બાપુ કહેતા હતા કાલે જ કે આપણે 5 દિવસમાં શ્રાવણ મહિનો બેસે છે.
કાલે 11.
કાલે અગિયારસ છે એમને?
હા, તઈ
હા, તો આપણે કેટલા દિવસમાં બેસી જશે?
5 દી રહ્યા, 5-6 જમણ.
5-6 દિવસ રહ્યા.
11 પછી 12 13 14 અમાન એક હોમ.
હા, આપણે હિન્દુ ધર્મનો બહુ મસ્ત તહેવાર કહેવાય શ્રાવણ મહિનો.
અરે શ્રાવણ મહિનામાં ભોળોનાથ રાજી રાજી.
હા, ભોળાનાથ રાજી રાજી ને પછી ગણપતિ દાદા આવશે.
હા, ગણપતિ સોચ ઈ મહિનામાં બધું આવે.
હા હા, બધું હવે તહેવાર ટૂંકમાં શરૂ થઈ જશે.
સાતમ આઠમ બોળ સોચ બધું આવે એ મહિનામાં.
સાતમ આઠમ ને એવું બધું. હા, હવે છેક દિવાળી બેસતા વર્ષ સુધી ભાઈ બીજ.
એમ પરબ રક્ષાબંધન આવે
હા, પરબ શરૂ. હા, બેન ને ભાઈ ની રક્ષાબંધન આવે.
તો
તો બા, મારું તમને એમ કહેવાનું છે કે શ્રદ્ધાળુ ભક્તો દર સોમવાર રે અને આપણે નાગનાથ મંદિરે ને બધે ભોળાનાથના મંદિરે બધે જાય.
હા બધે જાય, દૂધ ચડાવવા, બીલી ચડાવવા.
હા, અને આરતી પણ બહુ મસ્ત સવાર સાંજ કરે.
હા
શ્રાવણ મહિનો બેસે છે, તો આપણે શ્રાવણ મહિનાનું આગમન આપણે એક નવા ગીત ને ભોળાનાથના ગીત સાથે કરીએ તો.
હા હા, તો સારું.
હા, તો ચાલો તમે હા, ઉગતા પોરે સારું.
અને ઉઠતા પોરે સારું,
તો ચાલો એક ગીત સંભળાવો આપણને.
બરોબર. હા, કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, સુતા તે શિવલોક જાગે રે ડમરું ડમ ડમ વાગે. ભીલડી સ્વરૂપે માતા પાર્વતી નાસે, ભીલડી સ્વરૂપે માતા પાર્વતી નાસે, શંકર સમાધિમાંથી જાગે રે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, સુતા લોકડિયા જાગે રે ડમરું ડમ ડમ વાગે. પતાળમાંથી નાગણિયું આવે, પતાળમાંથી નાગણિયું આવે, એ શિવજને ફૂલડે વધાવે રે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે, શંકર સમાધિમાંથી જાગે રે ડમરું ડમ ડમ વાગે.
અયોધ્યામાંથી રામચંદ્ર આવે, સાથે સીતાજીને લાવે રે ડમરું ડમ ડમ વાગે. ગોકુળિયા ફ્યાથી કૃષ્ણ આવે, સાથે રાધાજીને લાવે રે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. ભીલડી સ્વરૂપે માતા પાર્વતી નાસે, ભીલડી સ્વરૂપે માતા પાર્વતી ના. શમશાનમાંથી ભૂત જાગે રે ડમરું ડમ ડમ વાગે. શમશાનમાંથી ભૂતડા આવે રે ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. કૈલાસમાં ડમરું ડમ ડમ વાગે. ભીલડી સ્વરૂપે માતા ઉમૈયા નાથે, ભીલડી સ્વરૂપે માતા ઉમૈયા નાથે. પૃથ્વીના લોક સબ જાગે રે ડમરું ડમ ડમ વાગે. સર્વ લોક જાગે રે ડમરું. જય ભોળાનાથ.
જય ભોળાનાથ. વાહ બા વાહ, અલગ જ ગીત ગાયું ને મજા આવી ગઈ. બા, તમે આ ગીત ગાયું એમાં બધા ભગવાન આવે છે. તમે કહેતા હતા ને કે અયોધ્યાથી રામ ભગવાન,
અરે પૃથ્વીના બધા સ્વર્ગ લોકમાંથી બધા આવે.
હા બધા આવે છે. બહુ મસ્ત ગીત ગાયું હો બા. અને તમે બધા પણ કોમેન્ટ કરીને કહેજો કે તમને બાનું ગીત કેવું લાગ્યું, નહીં બા?
હા.
તો સારું, ચાલો બા. તો અહીંયા આપણું મસ્ત મજાનું બટેકાનું શાક, ખીર ને રોટલી રેડી થઈ ગઈ છે. બાબુ, આજે તો ખીર બનાવી એમને,
હવ, આજ દાળ ભાત કેન્સલ રાખ્યા.
દાળ ભાત ને ખીચડી બે કેન્સલ એમને.
હવ, પછી મેં કીધું તમને ભાવે એ કેટલા દીથી કરું છું, આજ મન ભાવે એ કરી નાખું.
હા, બાબુ ને અમારે સ્વીટ બહુ ભાવે.
આપણને કાયમ ઈ હાલે.
હા, ખીર છે, માંડવી પાક છે, હા, દૂધ પાક છે.
ખીર હોય, માંડવી પાક હોય, દૂધ પાક હોય,
એટલે કાંઈ નો દૂધ કહેવાય, પણ મીઠાઈ કાક તો જોઈ.
દૂધ કેલા હોય ને ઈ કાંઈ ન હોય ને તો ઘી તો ઘરમાં હોય ને ગોળ ઘરમાં છે, રોટલી ને ચૂરમું.
હા હા હા, એ વાત સાચી. રોટલીનું ચૂરમું. બાબુ, આપડે માંડવી પાક બનાવો ને, હમણાં કેદુ વર્ષનો બનાવ્યો નથી, આજે બનાવવાના છો?
હા, તો બનાવવો છે.
હા, તો માંડવી પાક, હા, અગિયારસ નો બનાવવાનો એમ ને.
કાલે અગિયારસ છે ને એટલે
બા જમવા બેસી ગયા છે ને બાબુ, બાને આપણે કયો છો માંડવી પાક બનાવવાનો, બાની તે દી.
હમણાં બાને મહિનો ત્યાં જ રાખવાના.
હા, મહિનો દી.
સાતમ આઠમ ને 2 દિન વાર હોય ત્યાં રાતો આવી જાય.
હા હા, શું કેવું બા, હાઈતમ આઈટમ સુધી રોકાવ દીકરીને ત્યાં.
આમ જો આ માંડવી શેકી, આ ફોફા કાઢવાના છે, જરીક છાંટા આવ્યા છે, પેક કરીને મૂકી, શેકીને ફોફા કાઢવા.
હા હા,
જો 2 કિલો માંડવી શેકી છે.
કિલો માંડવી થઈ ગઈ એમ ને, તો એના ફોફા કાઢીને આજે તો તમે બનાવજો બા માંડવી પાક.
હા, એટલે મેં કીધું જરીક છાંટા આવી જાય ને તો ઝાટકી નાખી, પછી પીલવાની.
હા, પછી માંડવી પાક બનાવો ને આપણે બધા ખાઈએ.
હા,
શું કેવું બાબુ?
બનાવી જ નાખી. અને હાલો બધાય જમવા, ખીર ખાવ બધાય.
હા, બનાવી જ નાખો. હા, ખીર ખાવા. બાબુ, એવું સાંભળ્યું મેં, ખીર ખા પેલા બહુ માથું દુખતું પેલાના જમાનામાં માણસોને, તો એ ખીર ખાતા.
હા, ખીર ખાઈ તો માથું ન દુખે હો.
હા, ખીર ખાવાથી માથું ન દુખે એમ.
હા,
પેલા ગરમીના માથા દુખતા.
હા
ગરમીના માથા દુખે ને તમે
ગરમીના માથે દુખે, ખીર ઠંડી હોય, દૂધમાં પકવી હોય ને ઉપરથી ઘી નાખે એટલે ખાંડ હોય એટલે ઠંડી, એટલે ગરમીનું માથું દુખતું બંધ થઈ જાય.
હા હા હા, એટલે માથું ન દુખે એમ ને.
ઓલા બધા ચોખા દાદા નથી આપણે કેતા, જયારે હોય તે તમને બહુ માથું સડે, તમારા માથામાં ચોખા લગાડવા,
હા, દાદા કેતા હોય, હા, ચોખા લગાડવા.
ચોખા વાટીને લગાડજો.
હા, એ વાત સાચી. તો એવું બધું છે ને. ચાલો આપણે જમી લઈએ ને પછી બનાવો માંડવી પાક.
હા હો
અને અહીંયા આપણે મસ્ત મજાના ગુડ આફ્ટરનૂનમાં બાબુએ રેડી કરી દીધા છે લાડવા. શું કેવું બાબુ?
ભાઈ, હમણાં જો આ બધા આવા શ્રાવણ મહિનો ચાલુ થવાનો છે હમણાં, એટલે પાયલબેન ને ઓર્ડર હતો એ કે ખજૂર પાક બનાવવો ને માંડવી પાક બનાવવો.
હા હા
એટલે તો મેં કીધું કે આપણે અત્યારે પાયલબેન ને એક બે ઓર્ડર આવ્યા ને તેના જો ખજૂર પાક એ કરી તૈયાર કરી નાખ્યું ને માંડવી પાક એ તૈયાર કરી નાખ્યો.
હા હા, માંડવી પાકે બનાવ્યો છે એમ?
હા, બે વાના તું ગયો હતો ને બહાર, પછી બપોરે બનાવી નાખ્યો.
હા, અરે બહાર ગયો ને બપોર પાછો 5 વાગે આવ્યો ત્યાં રેડી કરી દીધા.
એમાં શું છે કે બેનને સવારે ઓર્ડર આવ્યો હતો, તો પછી તમે તો બપોરે વે ગયા બહાર, પછી હું કામ બામ કરીને નવરી થઈ, મેં કીધું લાય બનાવી નાખ.
હા હા, પણ આ તમે માથેથી ટોપરાનો ભૂકા વાળો અને બહુ મસ્ત.
આ ખજૂર પાક છે. આ ખજૂર પાકના આપણે પીસ નથી કર્યા, લાડુડી બનાવી. લાડુડી તમે બનાવો ને તો આમાંથી તમારે જેટલો આમાં ડ્રાયફ્રૂટ નાખ્યું છે બધું, ટોપરાનું ખમણ છે અને માવો છે પેંડાનું, એ બધી વસ્તુ આમાં નાખીને આપણે એકદમ શુદ્ધ ઘીમાં બનાવ્યા.
હા હમ હા,
ત્યાં જો પીસ પાડો ને તો પીસ પાડો એટલે એમાંથી વચમાંથી ઘી નીકળે નહીં, ટોપરાનું ખમણ માથે ચોટેલું ન રહે, અને એની અંદર તમારે જે આપણે ડ્રાયફ્રૂટ નાખ્યું ને એ નીકળતું જાય.
ઘી નીકળી જાય. હા હા, નીકળતું જાય. અને પણ બાબુ તમે અહીંયા ખાલી આપણે અહીંયા પાથરિયા છે તો અહીંયા સુગંધ પણ એવી આવે છે.
હા, તે આપણે ઘી સારું વાપરીને અને આ બધો મસાલો નાખીને જો આ તે હાટું આ લાડુડી વાળી,
હા, એટલે જ ને. લાડુડી લાડુડી આમ પણ હા, વેસ્ટ પણ ન જાય ને આમ સારી પણ લાગે એમ.
અને આમાંથી આપણે કાંઈ વેસ્ટ ન જાય. હા, સારી પણ લાગે. તે આ પાયલબેન ને ઓર્ડર છે તો આ ખજૂર પાકનો અને માંડવી પાકનો, અને શિયાળામાં જો ખજૂર પાકે બનાવવાનો છે ને માંડવી પાકે બનાવવાનો છે,
હા
આ ફરાળ માટે માંડવી પાક આ શ્રાવણ મહિનો 5 દિવસ પછી બેસે છે.
હા, તો ફરાળ માટે આપણે માંડવી પાક બનાવ્યો છે એમ ને?
બે વાર નાખવા.
હમણાં જ બટકા કરીને ધર્યા.
હા
આ ફરાળમાં હાલે,
હા, બે ફરાળમાં હાલે.
કેમ કે આમાં કોઈ બી એવી વસ્તુ નથી. જો કાજુ છે, બદામ છે, ઇલાયચી છે, ટોપરાનું ખમણ છે, શુદ્ધ પેંડા છે, શુદ્ધ ઘીમાં શેકેલો છે.
હા, અને
અને પ્રમાણમાં થોડીક એવી ખાંડ, કેમ કે કાજુ બદામ મોળા ન લાગે ને, અને ટોપરાના ખમણ માટે થોડીક ખાંડ નાખેલી.
હા, આપણે આ માંડવી પાકમાં પેંડાનો માવો પણ નાખ્યો છે એમને.
હમ હમ હમ
ઓકે, તો સારું, ચાલો આપડા મસ્ત મજાના રેડી થઈ ગયા છે બાબુ. ટેસ્ટ કરીને આપણે તમને રિવ્યુ જણાવીએ.
હા એમ ને, હા વાંધો નહીં, પછી ટેસ્ટ કરીને બતાવજો.
હા, અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાબુ આપણે બનાવે છે ગરમા ગરમ થેપલા. શું કેવું બાબુ?
હવે શું બને છે આપણી ફેવરિટ આઈટમ?
હા, થેપલા બને છે એમને આજે તો મારી ને બાપુની સ્પેશિયલ આઈટમ.
હા, હું બહુ થાકી જાય ને એટલે થેપલા કરીને ખાઈ લેવાના.
હા, એટલે થાકોડો ઉતરી જાય નઈ?
થાકોડો ઉતરી જાય, ભૂખ લાગે એટલે પેટ ભરીને ખવાઈ જાય.
હા, ભૂખ લાગે એટલે પેટ ભરીને ખવાઈ જાય. ને આપણે જીરું વાળા બાપુ, આજે આપણે કેમ જીરું વાળા બનાવ્યા અલગ?
નહીં, આ જીરું તો નાખું જ છું.
જીરું નાખો જ છો એમને?
જીરું, તલ
જીરું, તલ ને લસણ નાખ્યું છે એમને?
અને લસણ વાળી ચટણી.
હા, અને આપણે ઓલી મેથી આવે તો તો બહુ મજા આવે નઈ?
આજે મેથી વાળા નથી કર્યા.
હા, મેથી વાળા નથી કર્યા એમને?
નહીં, ઓલે વખતે મેથી વાળા કર્યા હતા.
હા, દર વખતે અલગ અલગ કરવાના એમને?
અલગ અલગ. તે આજે ભૂખ લાગી છે હારી પટની. કાલે છે પાછી અગિયારસ.
હા, કાલ અગિયારસ છે. હા, મને બા સવારમાં એજ કેતા હતા બાબુ કે હવે આપણે બેસી જાય છે શ્રાવણ મહિનો.
હા, બસ કાલે તો અગિયારસ છે.
બાએ મસ્ત ગીત ગાયું. હમ.
5 દી પછી અમાસથી બેસી જાય.
હા, અમાસથી બેસી જાય એમને?
હમ.
અને શ્રાવણ મહિનો રેવા વાળા અમાસથી જાય એમને બાબુ?
હા, આપડે તો ભાઈ શ્રાવણ મહિનો નથી કરતા. ચાર સોમવાર કરી તોય ઘણા દિવસ થઈ જાય.
હા હા
ચાર સોમવાર રહી, એમાં અગિયારસ આવે ઈ રહી, ગોળ ચોથ રહી, સાતમ બે રહી.
હા હા, સાતમ આઠમ ને બધા હવે ટૂંકમાં તહેવાર શરૂ દિવાળી સુધી નઈ?
આ દિવાળી સુધી બધા તહેવાર ચાલુ, કાલથી જ ચાલુ.
હા હા હા
કાલે તો અગિયારસ છે અને પછી તો પાછા આમાં એકમને દીથી હિંડોળા ચાલુ થાય. આ અત્યારે હિંડોળા છે, હવે પાછા હવે બધા મોટા હિંડોળા શ્રાવણ મહિનામાં ચાલુ થાય.
હા. હમ. અચ્છા.
ચાલુ હિંડોળા હોય અને પછી ભારે હિંડોળા બધા ચાલુ થઈ ગયા.
હા, અને કાયમ ઠાકોરજીને નવા નવા વાઘા પહેરવાના.
ઠાકોર હવે હું ચાલુ કરી.
હા, તમે શરૂ કરશો એમને?
હા, હું એકમને દીથી કરી.
હા, તો આપણે આપણી યુટ્યુબ ફેમિલીને પણ નવું નવું આપણું કલેક્શન ને દેખાડશો.
હા, હું 15 દિવસ ના કરું.
હા.
એટલે જો કાલથી થોડું થોડું ના આજે હવે આ ફાફડા આ બધા ઓર્ડર હતા એ પૂરા કર્યા અને હવે કાલે નવરી થાય ને તે ઠાકોરજીનું જે વાઘા હિંડોળા હિંડોળા ના બધું છે ને સામાન એ બોક્સમાંથી ઉતારી લેવું.
હમ. હમ. હા હા, અને શરૂ કરશું આપણે નવું નવું કલેક્શન ને કાયમ નવી નવી પ્રસાદી ઠાકોરજીને ધરવાની.
હા, કાયમ નવી ઠાકોરજીની પ્રસાદી ધરી, કાયમ નવા નવા હિંડોળા બનાવવું.
હા હા, તો આપણે બધાને દેખાડશું.
હા,
તો ચાલો હવે આપણે જમી લઈએ ચા ને થેપલા.
ગરમા ગરમ થેપલા ચા. હાલો બધા જમવા.
હા, હાલો બધા જમવા. અને ત્યાં થેપલા આપડા ખાવા માંડ્યા છે.